કથા ચાલતી હતી આપણી વક્તા અને શ્રોતાના નિયમોમાં. વક્તાના નિયમો સાંભળ્યા પછી શ્રોતાના નિયમો આવે છે કે કથા કેવી રીતે સાંભળવી. ઉપોષ સપ્તરાત્રમ વૈ શક્તિએ શૃણુયાત તથા કૃતપાનમ પયઃ પાનમ કૃત્વા વૈ શૃણુયાત સુખમ ફલાહારેણ વા ભાવ્યમ એકભુક્તેન વા પુનઃ.
સુખ સાધ્યમ ભવેત્યદ્યો કર્તવ્યમ શ્રવણાત.
ઉપોષ. હવે શ્રોતાઓના નિયમો થોડાક અઘરા છે, અઘરા છે, છે, પણ તમારે કોઈ પાળવાના નથી. હા, ખાલી સાંભળી લેવાના છે. શું કામ? તો કે તમે પાળી શકો એમ નથી, સાંભળી લઈએ. આમાં લખ્યું છે 7 દિવસ સુધી કથા સાંભળનારાએ ઉપવાસ કરવાનો. 7 દિવસ સુધી ઉપવાસ કરવાનો. અને તમે બધા જો 7 દિવસ ઉપવાસ કરો તો મારે રસોઈની ટીમને ક્યાં નાખવી? આટલી મહેનત કરીને લઈ આવ્યા છે અમે. પછી ઉપવાસ કરવો હોય તો પછી એમાં શું લઈ શકાય? ઘૃતપાનમ પયઃ પાનમ, ઘી પી શકાય, દૂધ પી શકાય. બોલો, કોઈ આપણને ઘી પીવાનું કે ત્યાં ધ્રુજી જાય. એમાં પીવું કેમ? એ બધા કોઠાઓ ગયા. અમે જોયું તો નથી, પણ અમે અમારા પૂર્વજો પાસે સાંભળ્યું છે. જ્યારે અમારા પૂર્વજો એ લાડવામાં ઘી ખાઈ શકતા, અડદની ડાળમાં લોટો ભરી ભરીને ઘી નાખતા, આવું સાંભળ્યું. એ ખવડાવનારાઓ ગયા, ખાનારાઓ ગયા. હવે બ્રાહ્મણને 84 માટે નિમંત્રણ મળતું એટલે અમારા પૂર્વજો એમ કહેતા કે આગલા દિવસ રાત્રે ભોજન ન કરીએ અમે. કેમ? તો કે કાલે યજમાનને ઘરે 84 જમવા જવાનું છે. આગલા દિવસથી ભૂખ ભેગી કરે. પછી બ્રાહ્મણ પરિવાર એ પોતે જ રસોઈ બનાવે પાછા આખા ઘરની. 84 કહેવાતી.
હવે બધું પાઉંભાજીના કોઠામાં ક્યાં પચે આ બધું? ધીમે ધીમે બધું બંધ થયું. હા, આજે પણ રાજકોટની અંદર અમારા બ્રહ્મ સમાજે આ ભૂલાઈ ન જાય માટે વર્ષમાં એકવાર હરીફાઈ રાખે છે. અમારા બ્રહ્મ સમાજ તરફથી એક આયોજન થાય છે, થાય છે ને ભાઈ? લાડુનું ભોજન 84. તમે સાંભળશો તો તમને મજા આવશે. એના બધા નીતિ નિયમો. પેલા એનું ફોર્મ ભરવું પડે. જેણે 84 એ હરીફાઈમાં ભાગ લેવો એને લાડુની હરીફાઈ, જે સૌથી વધારે લાડુ ખાઈ શકે પછી એને ટ્રોફી ઇનામ બધું આપવામાં આવે છે. પણ એ હરીફાઈમાં ભાગ લેવા માટે પેલા 500 રૂપિયા ડિપોઝિટ ભરવાની, પછી મિનિમમ 5 લાડુ ખાવાના મિનિમમ. જો 5 લાડુ તમે ન ખાઈ શકો તો તમારા ડિપોઝિટ ડોલ. 5 લાડુ ખાઈ જાઓ એટલે ડિપોઝિટ તમને પાછી મળે. પછી એ હરીફાઈમાં ભાગ લેતા લેતા જે સૌથી વધારે લાડુ ખાય એને ટ્રોફી ઇનામ બધું મળે. આ એ ઇનામ મેળવવા માટે નહીં, પણ એ પરંપરા જળવાઈ રહે ને માટે અમારા રાજકોટના બ્રહ્મ સમાજે આવું આયોજન દર વર્ષે કરે છે. છેલ્લા ગયા વર્ષે આયોજન થયું
શ્રાવણ મહિનાની અમાસના દિવસે.
શ્રાવણ મહિનાની અમાસને દિવસે. વાહ વાહ. ગયા વખતે અને મિનિમમ 100 ગ્રામનો એક લાડુ, આજના કેટરસવાળા લાડુડી બનાવે છે એમ નહીં, 100 ગ્રામનો એક લાડુ મિનિમમ. અને ગયા વર્ષે જે ઇનામ જીત્યા, હરીફાઈમાં પ્રથમ આવ્યા, એને 14 લાડવા ખાધા હતા. આવું મેં સાંભળ્યું.
પ્રભુલાલ દાદા પંડ્યા, પ્રભુલાલ દાદા પંડ્યા.
બોલો, નામ સાથે પ્રભુલાલભાઈ પંડ્યા નામના વ્યક્તિએ 14 લાડવા ખાધા અને હરીફાઈનું ટાઇટલ જીત્યા. હવે 5 લાડવા ન ખાઈ શકે, ડિપોઝિટ જાય, આપણે એમાં ભાગ લેવો કેમ? આપણે બધા એક એક લાડવાના ગ્રાહક, પણ સમય હતો બધો, એને યાદ કરવો જ રહ્યો. તો કથામાં લખ્યું છે, કથા સાંભળનારે ઉપવાસ કરવાનો, જરૂર પડે તો ઘી પીવાનું, દૂધ પીવાનું. ફલાહારેણ વા ભાવ્યમ એક ભુક્તેન વા પુનઃ. આખો દિવસ ઉપવાસ કરવાનો, ફલાહાર કરવાનો. આખો દિવસ ભૂખ્યા ન રહી શકો તો ફલનો આહાર કરવાનો. એ ન થઈ શકે તો એકટાણું કરવાનું. એક ભુક્તેન વા પુનઃ.
અને હવે સાંભળો, તમને મજા એવું ભાગવતજીમાં લખ્યું છે, તમે ઉપવાસ ન કરી શકો, તમે એકટાણું ન કરી શકો તો ભાગવતજીનો છઠ્ઠો અધ્યાય મહાત્માનો 43મો શ્લોક, ભોજનમ તો વરમ મન્યે કથા શ્રવણ કારકમ ન ઉપવાસ વરઃ પ્રોક્ત કથા વિઘ્નહરો.
નોપવાસો પ્રોક્તઃ કથા વિઘ્નકરો યદિ.
ન ઉપવાસ તો વરમ મન્યે કથા શ્રવણ કથા વિઘ્નહરો યદિ. જો તમે ઉપવાસ ન કરી શકતા હોય, એકટાણું ન કરી શકતા હોય તો ભોજન તો વરમ મન્યે, એ ત્રણેય ટાઈમ પેટ ભરીને જમી લેવું, આવું લખ્યું છે ભાગવતજીમાં.